અમરેલી રંગનગર ખાતે રોઝ રે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્રરોગ શિબિરનું આયોજન કરાયું. અમરોલી બીજેપીના પૂર્વ કોર્પોરેટર અને સમાજ સેવિકા કિરણબેન પ્રજાપતિ દ્વારા સ્થાપિત રોઝ રે મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખની તપાસ માટેના ફ્રી નિદાન કેમ્પનું આયોજન અમરોલી તેમના નિવાસસ્થાને આજરોજ તારીખ સત્તાવીસ એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવથી બપોરના બે સુધીમાં બસો દસ જેટલા આંખના દર્દીઓની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી, જેમાં સત્તાવીસ જેટલા મોતિયાના દર્દીઓ જણાતા તેઓના મોતિયાના ઓપરેશન પણ આણંદ શંકા હોસ્પિટલમાં વિનામૂલ્યે કરી આપવામાં આવશે. ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી કિરણબેન ઘોઘારી, જેઓ પૂર્વ કોર્પોરેટર છે અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે, તેઓ દ્વારા સ્થાપિત રોઝ રે મહિલા ચેરિટેબલ ટ્રસ્ટનું કામ સેવાકીય પ્રવૃત્તિ છે. કિરણબેન તેમના ટ્રસ્ટ થકી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને તેનો લાભ વધુમાં વધુ લોકોને મળી રહ્યું છે. આ કેમ્પમાં રોઝ રે મહિલા ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો ઉપરાંત કતારગામ વોર્ડ નંબર છ ના કોર્પોરેટર જયશ્રીબેન વરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.